ઘણા વર્ષ પહેલાની વાત છે. બુખારા શહેરમાં એક બાદશાહ રાજ કરતો હતો. આ બાદશાહની શાહજાદી એકાએક બીમાર પડી ગઈ હતી. બાદશાહે હકીમ બોલાવ્યા, વૈદ બોલાવ્યા, નઝુમી બોલાવ્યા, પંડિત બોલાવ્યા, કોઈના ઉપાય કારગત બન્યા નહીં. શાહજાદીની બીમારી વધતી જ ગઈ. પછી તો બાદશાહની ચિંતાનો પાર ન રહ્યો. બુખારાની વસ્તી પણ વિચાર કરવા લાગી. કોઈ કહે કે શાહજાદીને કોઈની બુરી નજર લાગી ગઈ છે, કોઈ કહે કે શાહજાદી ઉપર કોઈએ જાદુ કર્યો છે, કોઈ કહે કે બિચારા બાદશાહની હાલત ખરાબ છે, એમને આ એકની એક દીકરી છે, જો એ પણ નહીં રહે તો સુલતાનનો વંશ ખતમ થઈ જશે. આખા બુખારામાં આવી ચિંતા હતી. ત્યારે દૂરના હિન્દ દેશથી એક જુવાન બુખારા આવ્યો. એણે શાહજાદીની બીમારીની વાત સાંભળી. એ વૈદરાજ ચરકનો ચેલો હતો. શાહજાદીને સાજી કરવાની એને ઉમ્મીદ હતી. આ જુવાન વૈદ તો બાદશાહને મહેલે ગયો. ત્યાંના ચોકીદારને એણે કહ્યું, બાદશાહ સલામતને કહો કે હું શાહજાદીને સાજી કરવા આવ્યો છું. ચોકીદાર મહેલમાં ગયો. બાદશાહને કહે, નામદાર, આ બસો બેતાલીસમો ડફોળ આવ્યો છે, કહે છે કે હું શાહજાદીને સાજી કરી દઈશ. આપ કહેતા હો તો એને દરવાજેથી જ દફા કરી દઉં. બાદશાહ કહે, એવું ન કરાય ભાઈ, ડૂબનારાએ તરણું ઝાલવું પડે. મારી દીકરી મરવા પડી છે, એને સાજી કરવા ગમે તે આવે મારે આવકાર આપવો પડે. જા, એ હિન્દી જુવાનને અંદર મોકલ. એટલે હિન્દી જુવાન તો મહેલની અંદર ગયો. બાદશાહે એને કહ્યું, જો જુવાન, તારા જેવા બસો ને બેતાલીસ જણા આવી ગયા છે, કોઈએ મારી શાહજાદીને સાજી કરી નથી. હવે હું કંટાળ્યો છું. જો તું પણ અસફળ જઈશ તો ધડ માથેથી ડોકું ઉતારી લઈશ. જુવાન વેઈ દઈશો કહે કે ભલે બાદશાહ સલામત, મારા ગુરુને પ્રતાપે હું કામયાબ જ જઈશ. એટલે બાદશાહ એને શાહજાદીના ખંડમાં લઈ ગયો. ત્યાં સવામણ મશરૂમની રજાઈમાં શાહજાદી સૂતી હતી.
એનો ચહેરો ફીકો હતો, શરીર દુબળું હતું, આંખોમાં વેદના હતી. હિન્દી વૈદ્ય તો જઈને એના પલંગ પાસે બેઠક જમાવી. શાહજાદીના કાંડા ઉપર આંગળીઓ મૂકી. પછી કહે, શાહજાદી, મારે તમને કડવા ઓસડિયા નથી પાવા, તમને વાર્તાઓ કેવી છે. શાહજાદી તો ચૂપચાપ પડી રહી. આ વળી નવી જાતનો વૈદ નીકળ્યો, વાર્તા વૈદ. હિન્દી જુવાને તો શાહજાદીને વાર્તાઓ કહેવા માંડી. એની આંગળીઓ કુંવરીના કાંડા ઉપર, અને એ તો કહાની ઉપર કહાની કહેવા લાગ્યો. દૂર દૂરના દેશોની કહાનીઓ, હારૂન અલ રશીદની કહાનીઓ અને નવસીરવા અને આદિલની કહાનીઓ, પરોપકારી રાજા વિક્રમની કહાનીઓ અને ખલીફા ઉમરની કહાનીઓ, બસરાના બજારની કહાનીઓ અને બુખારાના વેપારીઓની કહાનીઓ, કાપડના, તેજાનાના, હીરા ઝવેરાતના, રેશમના વેપારીઓની કહાનીઓ, ઢાકાના મલમલની કહાનીઓ અને કરોડોની કિંમતના રત્નોની કહાનીઓ.
આમ ને આમ એક અઠવાડિયું વીતી ગયું. બાદશાહને ચટપટી થવા લાગી. આ હિન્દી છોકરો શું આદરી બેઠો છે? નથી દવા, નથી ભસ્મ, નથી ગોળીઓ, નથી મલમ, બસ વાતોના જ વડા કર્યે જાય છે. પણ આઠમે દિવસે હિન્દી જુવાને કેવડાવ્યું, મારે બાદશાહ સલામતને મળવું છે. બાદશાહે એને મળવા બોલાવ્યો. પૂછ્યું કે શું છે ભાઈ? વૈદ કહે, નામદાર, આપના શાહજાદી શહેરના એક ઝવેરી અલીને ત્યાં વારંવાર જાય છે. બાદશાહ કહે, હા, ઘણીવારે ઘરેણા લેવા ત્યાં જાય છે ખરી. વૈદ કહે, શાહજાદીએ ઝવેરી અલી ઉપર મોહી પડી છે, એની સાથે શાદી કરવા માંગે છે, પણ તમે વાંધો લેશો એવું માનીને ગભરાય છે. બાદશાહ કહે, હું વાંધો જ લઉં ને, મને એ અલી દીઠોય ગમતો નથી. ઘણીવાર એણે હજાર દિનારના હારના દસ હજાર પડાવ્યા છે. વૈદ કહે, તમારે દીકરીને ખોવી ન હોય તો અલી સાથે એના વિવાહ જાહેર કરી દ્યો. મેં વાર્તાઓમાં જ્યારે અલીનું નામ લીધું ત્યારે શાહજાદીની નાડી ઉછળવા લાગી છે.
એને અલી માટે એ જ છે. બાદશાહ મૂંઝાયા, પણ એ અલી નપાવટ નીકળ્યો તો? વૈદ કહે, હજી થોડા દિવસ હું બુખારામાં છું. વિવાહ પછી શું થાય છે તે આપણે જોઈશું. પછી હું તો બેઠો જ છું ને. એટલે બાદશાહે તો જાહેર કર્યું, ઝવેરી અલી સાથે અમારી શાહજાદીનો વિવાહ કરીએ છીએ. વખત આવે એમના નિકાહ પણ પડાવીશું. આવી ગોઠવણ થતાં જ બે જાદુઈ અસરો થઈ. શાહજાદીના મનની વાત પાકી થઈ. એ તરત સાજી થઈ ગઈ. ઝવેરી અલીએ કદી નહીં ધારેલી વાત બની ગઈ. સાધારણ ઝવેરીમાંથી એ શાહી ખાનદાનમાં આવ્યો. કાલ સવારે પોતે શાહજાદીને પરણશે. વાહ! અલીના દિમાગમાં તો રાઈ ભરાઈ ગઈ. ઓછી અકલના માણસને મોટું પદ મળે તો એ જીરવી ન શકે. અલી પણ અભિમાની બની ગયો. એણે મહેલના દાસ દાસીઓને મારવા માંડ્યા, સૈનિકોને ફટકારવા માંડ્યા, વેપારીઓને લૂંટવા માંડ્યા.
બુખારા શહેરમાં કાળો કેર થઈ ગયો. આપણો વૈદ આ દરેક ઘટના શાહજાદીને બતાવતો. અલીની ક્રૂરતા એ જોતી અને ધ્રુજતી. એ તો ખૂબ કોમળ અને દયાળુ સ્વભાવની છોકરી હતી. અલીની જુલમગારી એનાથી સહન ન થતી. એક જ મહિનામાં એણે જોઈ લીધું કે જો અલી બાદશાહ બનશે તો બુખારા બરબાદ થઈ જશે. એટલે એક સવારે એણે બાદશાહને કહ્યું, પિતાજી, મારે તમને એક વાત કહેવી છે. મને ખૂબ શરમ આવે છે, પણ એ કીધા વગર નહીં ચાલે. બાદશાહ કહે, જે કહેવું હોય એ બે ધડક કહો બેટા. તમે મારા એકના એક દીકરી છો, મારી આંખોના રતન છો. તમે કહેશો એ હું જરૂર સાંભળીશ. શાહજાદી કહે, આ અલીને દેશ નિકાલ કરો. મેં એને ધારેલો એવો એ માણસ નથી. એની ચમક એના ઝવેરાત જેવી છે, પથ્થરોની ચમક. બાદશાહ કહે, તમારી વાત સાંભળીને અમને ખૂબ આનંદ થયો છે દીકરી. અલી ઝવેરી અમને મૂળે ગમતો નહોતો, પણ તમારી જીદને કારણે અમારે વિવાહની હા પાડવી પડેલી. પણ દીકરી, આ વિવાહ તોડવાથી મારી મુસીબત વધી જશે. કુંવરીએ પૂછ્યું, એવી કઈ મુસીબત વધશે અબ્બાજાન? બાદશાહ કહે, અમારે માથે વળી લાયક મૂર્તિઓ શોધવાની મુસીબત આવશે. પિતાના આ વચન સાંભળીને શાહજાદી નીચું જોઈ ગઈ. ઘડીભર ફર્શ ઉપર પગનો અંગૂઠો ફેરવતી રહી. પછી નીચી નજરે જ બોલી, પિતાજી, એ વાતની મુસીબત હવે ક્યાં રહી છે? મૂર્તિઓ તમારી નજર સામે જ છે. બાદશાહે ઉતાવળે પૂછ્યું, કોણ? શાહજાદી બોલી, જેણે આપણને વિચાર કરતા કર્યા, જેણે માણસની પરખ શીખવી, જેણે જણાવ્યું કે માણસના મનના વિચાર એની નાડીમાં પડઘાય છે. આટલું બોલીને શરમની મારી શાહજાદી દોડીને જતી રહી. એ પછીના જ મહિને હિન્દી વૈદ અને બુખારાની શાહજાદીના લગ્ન થયા. કહેવાય છે કે બુખારાને આટલો સમજુ બાદશાહ બીજો કોઈ કદી મળ્યો નથી.